આદિવાસી સમુદાયની સહાય અંગે આપ ધારાસભ્ય ચૈતર વસાવા શું બોલ્યા, સાંભળો.
ગુજરાતમાં આટલો મોટો આદિવાસી સમુદાય હોવા છતાં એમને માત્ર ને માત્ર 4374 જ કરોડ રૂપિયા એમના થકી ફાળવવામાં આવ્યા છે. એમણે કીધું, વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત 2021થી લઈને 25 સુધી અમારે 1 લાખ કરોડ રૂપિયા ફાળવવાનું જોગવાઈ અમે સૂચવીએ છીએ, પણ આ 2024 આવ્યું ત્યાં સુધી કેટલા વનબંધુ કલ્યાણ યોજનામાં અમે ચૂકવ્યા છે એવી કોઈ એમણે જાહેરાત કરી નથી. તેવી જ રીતે એમણે શિક્ષણ બજેટ અને આરોગ્ય બજેટમાં વધારો તો કર્યો છે, પણ માત્ર ને માત્ર એ સ્ટ્રક્ચર બનાવવા માટે, બાંધકામો બનાવવા માટે વધારો કર્યો છે. એમણે કોઈ પણ જગ્યાએ કાયમી ડોક્ટરોની ભરતી, કાયમી સ્ટાફની ભરતી, કાયમી શિક્ષકોની ભરતી ક્યાંય પણ એમણે જોગવાઈ કરી નથી. માત્ર ને માત્ર માળખાકીય સુવિધાઓ માટે આ બજેટ વધારાની એમણે વાત કરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.